નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પીએમ કિસાન સન્માન નિધિનો જે હપ્તો આવવાનો છે એની અંદર તમારા લિસ્ટની અંદર નામ છે કે નહીં એ ચેક કરવા માટે તમારે શું કરવાનું છે. તો તમારે સૌપ્રથમ પીએમ કિસાનની જે વેબસાઇટ આવે એનું અહીંયા સર્ચ કરવાનું છે pm kisan, એટલે તમારી સામે એક વેબસાઇટ આવશે pm Kisan Samman Nidhi. તો એને તમારે ઓપન કરી દેવાનું છે. એનું ઓપન કરશો એટલે તમારી સામે એક બીજું ઇન્ટરફેસ આવશે. એની વાત કરીએ તો અહીંયા થોડું નેટ સ્લો ચાલવાના લીધે પણ આવું થતું હોય છે. તમારે પણ ઓપન કરી દેવાનું છે. ઓપન થઈ જાય એટલે પછી તમારે પણ અહીંયાથી થોડું નીચે આવી જવાનું છે. નીચે આવશે એટલે તમારી સામે એક ઇન્ટરફેસ આવશે અને બતાવી દઈએ તો અહીંયા લખેલું છે બેનિફિશરી લિસ્ટ, અહીંયા જોઈ શકો છો. એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવશે. તો અહીંયા લખેલું છે state, district, sub district, block અને વિલેજ, આ બધું જ તમારે સિલેક્ટ કરી લેવાનું છે જે પણ હોય. અને પછી અહીંયા ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો આપણે આ બધું કરીને તમને ફરી બતાવીએ આગળ જે પણ આગળની પ્રોસેસ છે એ. તો આ ન બતાવરાય એના માટે આપણે બંધ કરી દઈએ છીએ, આટલેથી વિડીયો પોઝ કરી દઈએ છીએ, પછી આગળની પ્રોસેસ તમને બતાવીએ. પછી જે પણ ખેડૂત મિત્રો તમારે જે પણ ખેડૂતોનું નામ હોય એમાંથી તમારું લિસ્ટમાં નામ હોય તો ચેક કરી લેવાનું છે. અહીંયા તમારે 10 નંબરથી પણ આગળ જવું હોય તો પણ જવાય છે. આવી રીતે તમે પણ જે પીએમ કિસાન સન્માન નિધિનું લિસ્ટ છે એ ચેક કરી શકો છો. જે પણ ખેડૂતોને આગળ અહીંયા 20 સુધી છે પણ અને એનાથી પણ આગળ હોય છે, જો તમારું નામ 20 સુધી પણ ના હોય તો આગળ પણ તમને મળી જશે. તો આવી રીતે તમે પીએમ કિસાન સન્માન નિધિનું લિસ્ટ ચેક કરી શકો છો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખજો અને જો બીજું કોઈ પણ માહિતીવાળા વિડીયો જોતા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી તમને અવનવા વિડીયો મળતા રહે. હવે પીએમ કિસાન સન્માન નિધિનો જે હપ્તો આવવાનો છે એના રિલેટેડ પણ એક વિડીયો આવવાનો છે. તો વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો એટલે સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે અને અમારો વિડીયો તમે જોઈ શકો. આવા વિડીયો જોવા માટે આપણી ચેનલ મલાજી શાસન ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.